No, no, no.
અરે માર તો ભરવા પેલો નંબર આવે.
માર તો મોટી મોટી પિચકારી લાવી છે.
અરે હું તો આવડી મોટી પિચકારી લાવવાનો ઉડી દાડો.
હું તો આવડી મોટી લાવવાનો.
તારથી મોટી તો હું લાવે હેડ હેડ.
હું લાવે તાસે મોટી તો.
જો હું તાર કરતી મોટી લાવવાનો હું. પેલા રિક્ષા રિક્ષા વાળા તો પલાળી જ નાખવાના હો.
હું એ મારું માર અલ્યા
જા પૈસા વાળા તારે પલાળી જ નાખવાના.
ના પેલું સોના ને એનું સોન
ઓહો સો સો ટીકા તું વાઘ આ તો બીવાય ગધેડું આ તો બીવાય ના.
ના
હું કહેવાય પેલી ચકલી આ તો બીવાય મોટો જંગલનો રાજા આય તો બીવાય જાય અલે આપણો વાદરો આ તો બીવાય જાય અલે અલે હવે અરે તું તો આદાથી બીવાતો નહીં.
ના. ના. ના.
અલે અરે તું તો આદાથી નહીં બીવાતો લે. હે અરે માર દે લે દેખા ચોરી જ આ બોલ.
No, no, no.
અલે પેલો બેસી લે. અરે ઓ પેલો વાદરો તો ઝાડ પર ચડી ગયો. પોલીસમાં ના અલ્યા ઓબા આપણે આ લો પાંદી બંદૂક લેતા આવીએ પણ હા ગોળી ચોરી મહી નાખી. અમે બંદૂક લઈને આવીએ તારા પટ્ટા જ નાખી એટલે
એટલે
લે એટલે આપણા કાકાજી નોકરી નીચે એટલી કામ બોલાય જાય નકર જતા રહો તો કોઈ કોઈ કામ થઈ જાય જલ્દી બોલ.
અલે હેડ
એટલે ઘર બર વાગ્યું. હવે મને તો નોકરી જવાનો ટાઈમ થઈ ગયો. મને તો નોકરી જવા દેવાડો ને હવે મને જવા દેવાડો.
તમે ટોપી તો ભૂલી ગયા.
જોવા તમે
અલે ઓલે ટોપી તો લે ધોવા નાખી હ.
ધોવા નહીં પેલો વાદરો લઈ બેહી ગયો સમી જોઈ સારા.
તમે કને કીધું વાદળો ટોપી લઈ ગયો?
આ વા આપણા આપણા શેતાનો લસકો ખાઈ ગયો તો.
આપણા જો બધું
અલ્યા ઓન કને કીધું કે વાદળો ટોપી લઈ ગયો મારી? પેલા દાડા લઈ ગયો મારા બેટો. લે આપણે લશ્કરમાં આવ્યો વાદળો,
ઓવા આપણા લસકામાં છે.
હું વાત કરી હી.
ઓવા
અમે બે પેલું
અલ્યા લે જબર કરી તાણ.
ઓ લસકા પર આ આ પેલો વેઠો આપણા પેલા લેબડા ઉપર.
એરી બુક.
અલ્યા તાણ હું કહું, એટલે ઓદરો મારી ટોપી રહ્યો ને માથા પર લઈ ગયો તો આપણે ઓદરાને પકડવા માટે એક આઈડિયા કરવો પડશે પાછો.
હા બાલાજી. હા ઓ હારું બોલો કાકી કે કે હા એક એક જાન પછી
હવે પાર્લેજી. હા અરે હવે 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 વાહ, આપણે
હારું.
બંને લઈ જાય.
પાલે જો માલે એટલે ખાતો ખાતો ભય આવે અને તું કોકના અહીંથી રોઢું લેતા હો.
હા, હું એ રોજુ લેતા આવું.
તે કોક એવું કરીએ અને એને મોય પૂર દઈએ, પછી એવું મારી એવું મારે ટોપી બધું લઈ લઈએ પાછા હો.
હા,
આ મને કેટલા દાડો હેરાન કરે તને ખબર નહીં પાછો.
ઓ હું જીઓ પાસેથી લેતા આવું.
હા, તું જીવાબાની લેતા હું જવું હેતા આપણે બે.
જીયા જીયા પા છોકરો ઘેરે જીયા બધું ચોક બહાર જઈ.
હા, તે આપણે બે આપણે જરા વધારે ગમે તે ઉતારવું પડશે જીવબા નહીં ને કઈ યુવાને લઈ જત પાછા આપણે.
ઓવા જીઓ પાસે બહાર ગામ જઈ.
લે હેતા જી હો, હેલો.
કાકા, પાલે લઈ લીધું છું.
અરે ભાઈ, કોમ તો આવશે ને.
ઓહો કાકા,
ઓ
ઉ પેલા અમે વાદરો પકડેલો બે જણાએ.
આ અલે આ તો એ વાતો કરે ને,
ઓવા કાકા, અમે પકડ્યો ત્યો તે.
બચ્ચું હશે.
આ વચ્ચે જ નતા, અમે મોટા આવડા છે કાકા.
અલે વાદરો ગમે તે પકડવો પડશે.
ઓવા
અરે ટોપી લઈ જાઓ, મારા ટોપી વગર નોકરી છે ને જવું.
ઓવા
હા, ત્યાર પછી સાહેબ બોલી કે મોટા સાહેબ હોય તો કે તમે ટોપી પહેરી લઈને આવ્યા?
તમા સાહેબ બોલશી.
અને તો તો વાદરો છે ને, તે હું પેલા વાદરો મારા પેલા લેબડા પર ચડ્યો ને, તે મારે ટોપી લઈને નાહી ગયો, તે હજુ હાથમાં જ આવ્યો નહીં કે.
હમ આ પેલો વાદરો બેઠે કે કરે કરાયા.
અને અને અપડો કે કરણિયા પેલી થાપે ચોરી મન તો પાછી.
હા, ઓવા ફૂટી ગયું નહીં ને.
ઓહો લે, તું તો કોણના મૂળિયા ચોરી મને તો થાપ તે મને તો હવે આ પાલે કમાઈ જા ને.
કન્ના નેતા ના
આ પાલે આ હું ફોનમાં જોયું તું પાર્લેથી આ આઈ જાય વદરો.
અને તું અને તું પેલા જીવા પણ ઘેર જજે જલ્દી, અહીં સીધો ડાયરેક્ટ.
આ મો મો હાલા દોડી જઈ લઈ આવું છે પણ
અને હા, જલ્દી જા હો. ઓ પાછો. અલે તો આ વાદરો, અલે આ ઓલ્યા આ બેઠો ને લ્યા.
આ દેખો આયો
અલે હું હલ્યા
મને બીક ક્યાં ગયો?
બીક લાગે છે? બોરે બોરે બોરે, બીક લાગે તને વાદરા પણ મૂકી દઉં. આ કાઢ્યો કાઢ્યો શું કરવા લે? મારો ટોપી લા ટોપી. અલે કરણી કેટલા રહ્યો લ્યા? અલે હેડકા લ્યા.
આ કાકા પાર્લે ચીલી ના આ પાણી પીવડા લાય વદરા.
આ આઈડિયા કોમ આવશે ને?
ઓવો ઓવો,
ઓવા ના કાચું નહીં આઈડિયા કોમ આવે તો લોચા પડી જાય પાછા.
અરે તારે નહીં ખાવાનું, વદરા ખાન છે.
હું કહો ભળ આઈડિયા કોમ આવી જા.
અલે અલે,
એ એ વાહ વાહ, પાલે તો પાલે તો પાલે તો પાલે તો તોડ્યું.
આ પાલે થોડું થોડું આ તોડી લે.
ભલે એક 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 ઓ ચોક બધું લઈ જાય તો સારું.
ઓવો,
પણ પેલા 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 ટોપી લાય, પેલા ટોપી લાય, ટોપી લાય. અલે આ લઈ જો લ્યા.
આ હું કાકા કરો
અલે આ હું કહું એની નાખજે, એની એની લે પણ ટોપી, એને ટોપી માંગી પેલા.
લે લે,
એ ટોપી જા ઈજા જા ઈજા આગો જા ટોપી.
ટોપી લે, ટોપી લે, ટોપી લે, ટોપી લે, ટોપી લે, ટોપી લે,
બોરે ક આગો જા કે લે, આગો જા થોડો હાલ દીવા તો ના હો બોય.
ટોપી લે, ટોપી લે,
હું તો કહું બોય ટોપી લે કે પેલા ટોપી માં, પેલા ટોપી માં, ટોપી માં.
પેલી ટોપી લે.
અલે આ ટોપી લે, આ તો નહીં લે યાર, બિસ્કિટ આલ દે હાલે એ યાર.
ભાઈ હું માગું કાલ આવતો નહીં.
આ કાકા કાકા, ઓકરવા મેલ્યા છીએ ને એટલે પછી પેલું વાઢું મેલી.
એને તું તું આલજો કે
અરે એ ઓ ટોપી લે, ટોપી લે.
હાલ.
અરે કાકા લઈ ગયો.
અલે કરણ, એક આઈડિયા આપણા પાન પાછું.
હા
કરણ, એક આઈડિયા આપણા પાન લે હેડ.
હા હા, ઓવા હા,
આ તું રોટું લાવ્યો ને, જો હું એક આઈડિયા વાપરું હો. જો એ જો લે, આપણે આગળ એક આઈડિયા વાપરવાનો હેડ હેડ. લે આઈડિયા વાપરીએ બરોબર આપણે. લે કેટલા બચ્ચીનો વધરા.
અરે આટલે રાખો એટલે આપણું ના પટી જોઈએ.
ઓહો લે, હા વાત સાચી. લેબડા પાસે લેબડા પાસે, હા ગમે તે પકડી હો ને.
ઓહો ઓહો,
ઓહો લે લે, એ તું આટલા વધુ જોઈ ના રેવાય પાછો ને નહીં આવે.
આ કાકા તમે જબ્બર આઈડિયા વાપર્યો હો.
અરે ટોપી લેવી પડશે કો તાણ જો આ પાહો મારીને આપણે એટલે એનો પાહાનો પગ આવી જાય ને એટલે ટોપી લઈ લઈએ અને બોધી એવું મારી એવું મારીએ ને એટલે પછી વાત એ આટલા ઓના એ કે પાલે નાખવાનું આપણું કરવાનું ખબર, એટલે પાલે ખાતો ખાતો આવે ને એટલે હાલ નહીં તું પહેલે મિલ
ઓહો ઓહો ઓહો, હું પાલે મેલ દઉં કાકા.
એ પેલે પેલે વેક મેલ છે.
દઉં આટલે આટલે બધું પડે હું હો ખરા.
કાકા આપણે તો હંતા હું
અને આ વાય કર ઓહો એટલે એ આપણે એક પાલે આલે એટલે લઈ લે, એ ભય નાખે એટલે બીજું આવશે.
એંડો એંડો.
લે જી હેઠ હેઠ. હા હું કહું એ જો યા એને ફોગાય ફોગાય નો લાવવાનો પાછું હો.
ઓહો ઓહો,
અને
લેવા તડકો ખેંચી લે.
અગે બોલ અગે બોલ.
એ તો હાથે હાથે ભરી જ જવાનો હું રહ્યું.
ઓહો ઓહો,
લે હે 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 ઓ હે
હેડો કાકા, એક એક મિનિટ આવતી
યે પાલે લો, મને તો બીક લાગે હું તો ના.
બોલ બીક લાગે બોલે વધારે પગ ઉપર કરવું પડશે ને.
ઓહો લ્યો, ઓહો
અલે ભાઈ ટોપી આલ દે કે મારા નોકરી જવાનું ચાલે. હુપ હુપ. એટલે હા હું કહું આઈડિયા વાપરવું પડશે એવું કેવું.
ઓહો,
લે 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 અલે લઈ જો
આ પણ કાકા બેલો કી આની વાત જોઈ રહ્યા છે.
યા. એ આ મેલ્યું ડરો નાખો આગળ હેડો. એ ભોય આવશે ભોય આવશે ભોય આવશે. એ આયો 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 બોલશો ને એ ખાશે ને એટલે નહીં બોલો હો. ઓ જો આય એ જો તું હેડે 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 મેલું મેલું આટલા આ ઉપર મેલું ઉપર ચા જોઈએ ઉપર મેલું ઉપર ઉપર શું કેવું ના ચડાવ કર તું.
કાકા મેલો મેલો આટલા મેલો, એ તો ફાટ દે ચડી જાય કર તો જબરજસ્ત ચડા.
અરે હા મારું ચડી ગયો લે.
હજુ આ તાર ખબર છે મને આ બધી.
હા હા મારો એ કરણ આપણો પ્લાન સક્સેસફુલ થાય પાછું.
વાહ
આટલા મેલું પછી આટલા મેલું પછી ને કાપડો ખાઈ જા પાછું.
વાહ વાહ,
એ અનિલ લે તું એક ને ખવડાવજે મોઢામાં કાંજી ખાય.
હા
આટલા આટલા એટલે બેસી લઈ લે વધારે કે ટોપી લઈને જજે જજે આવે ટોપી લઈ લઈ લેજો ટોપી લઈ લેજે પાછું.
ટોપી લાજી.
અરે ખાઈ જવા દે ખાઈ જવા દે ખાઈ જવા દે. હે આપણું મગ એ હવે આપણે હલો વધારે એક ના બારી આપણે જતો રહે ફટફટ મિલી હલો આપણો આપણો પ્લાન સક્સેસફુલ થઈ જાઓ.
જલ્દી જલ્દી જલ્દી.
તમે હંતાઈ જાઓ બે ત્રણ થઈ જાઓ આગળ હલો.
અમે હતી એ બોલ
ઓહો ઓહો જો હલો ઓહો તમે હંતાઈ જાઓ. હા અરે આ તારી ઇસ્કીરે પટી ગયો હે ને લોચા પડે હે વધો ને એમાં હંતાઈ જા દે તને આપો હંતાઈ જાઓ.
આ હતી ગયો છે
આટલા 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 ઓય ઓય ઓય. એટલે કરણિયા વધરો ને કમ્પ્લીટ પહામ બેહી ગયો.
અરે હું પેલા ભાગ ખેંચી લઉં.
તને આવડશે?
ઓવા હું ખેંચું, અમે બે ખેંચી.
જા ખેંચ ખેંચ. ઓ ભારી ના તો વાળે કે નાહી જાને કહો.
હા હા હા,
શું કીધું? ઓ પાછું અવળાને ખેંચી છોડ દે પેલા છોડ.
આ કાકા પકડ્યો.
કાકા પકડ્યો. અરે ભોરે ભોરે ભોરે. હા આવ્યો છો ગઈમો બસ બસ. હા હા બધોણો છે. મૂકો અભાર.
પેલે ટોપી લે લે.
ભોરે હા હા પકડ્યો. હું કહું છું લે પકડી લે પકડી લે. ટોપી લઈ લીધી ને પકડી લે.
ઓ પકડ્યા.
આ ટોપી લીધી અને લે.
ઓ એને ટોપી લઈ લીધી.
ના ના ભોરે ભોરે થોડો પોઠાવું હું ના.
આ ફટાવો કાકા.
No, no, no.
પકડ. હા, કેવો કાયો થયો છે? બિસ્કીટ ખાઈ ગયો છે. પકડ પૂરે. હા, કેવા આપણે બિસ્કીટ ખાઈ ગયા તા, હું કેવું?
ઓવે.
અલ્યા, કઈ વાત હું કહું, ફોર્મ નામ બોધેલો રહ્યો.
હા,
હે તાર આપણે ટોપી દે, લાય ટોપી લઈ ગયો તો મારા બેડો. શું કેવું લ્યા?
આ કાકા વધુ નહીં લેવું.
લે, આ તો આને છોડવો પડશે.
તો સોચ પડશે.
હા, તન ભોરે તન છોડ દી હેડ, એના જો કોણ થાય ભોરે આજે રાખો રે જા દૂતો પડશે. ઉભો રાખજે. હા, થાય તો ચો આઈડિયા કોમ કરી જો આપણો.
ઓ જીઓ કાકા. ઓવે.
એ ચો વાદળો પકડ્યો આપણે.
હા. ઓવે કાકા, હું રોટું લેતા હું કાકા, પેલો કોક લઈ જતો રહા.
હા, તો વધુ લેતા ને. હું કહું, હું જાઉં નોકરી તને ટોપી આજે ને ક્યાં જતા રહેજો હો.
હા હા, અમે ઘેર જવા કરીએ.
પાછા જતા ના કરો, કાંઈ થયું હો.
હાર હાર.
હો, ઓહો, પાછા હું જાઉં હું.